આજરોજ અબડાસા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા પંચાયત અબડાસા ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં કુલ અઢાર સભ્યોમાંથી ચૌદ સભ્યો હાજર રહ્યા હતા. આ સભામાં આમંત્રિત સદસ્યોમાંથી જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા જાડેજા, પરસોત્તમભાઈ મારવાડા હાજર રહ્યા. સભાના સભ્ય સચિવ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ શ્રી દીક્ષિત ઠક્કર દ્વારા સંભાળવામાં આવી. સભામાં તાલુકા વિકાસ અધિકારી અબડાસા અને પ્રમુખશ્રી દ્વારા તમામ સભ્યોને આવકારી સભાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સભાનું કામકાજ સંચાલન બી કે સોઢા અને અર્જુન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સભાની કાર્યવાહી નોંધનું વાંચન ગત ત્રણ માસના તાલુકા પંચાયત અબડાસાના આવક ખર્ચના હિસાબોની ચર્ચા કરવામાં આવી, તેમજ અબડાસા તાલુકા પંચાયતના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રને હાજર ગ્રામ પંચાયત સરપંચના રાજીનામા તેમજ પ્રમુખશ્રી દ્વારા આપેલ પ્રશ્ન અંગે ચર્ચા કરવામાં આવી હતી. અબડાસા તાલુકા પંચાયતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું બજેટ કુલ ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજાર પુરાતવાળું જિલ્લા કક્ષાએ અનવ્ય અર્થે મોકલવા સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આયોજન કરાવેલ, કયા મુદ્દાઓની રજૂઆત થઈ હતી?
આજે જ્યારે અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આયોજનમાં આપણે બજેટની બાલી આપવામાં આવી અને એ સાડા એક્યાસી લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના વિવિધ ગામોની અંદર જે ક્રાઇટેરિયાની અંદર આવતા ગામોની અંદર વિકાસના કામો લેવાની અંદર આવ્યા, એને પણ બાલી આપવામાં આવી. અને જે પણ અબડાસા તાલુકાની અંદર વિકાસ અત્યારે જે તાલુકા પંચાયત દ્વારા જે પણ ગ્રાન્ટો ધારાસભ્યશ્રીની, સાંસદ સભ્યશ્રીની અને ડીએનએફની ઘણી બધી ગ્રાન્ટો અને આપણે રોડ રસ્તા તમે જ્યાં પણ જાઓ ત્યાં ચાલુ જ હોય છે. એ બધા જ કામોની આજે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોએ પણ જ્યાં પણ જતા હોય ત્યાં કામની દેખરેખ, ત્યાં બે મિનિટ જોવે અને આપણે સરકાર જે કામ કરી રહી છે એનું પણ ગામ લોકોને કે કે આ સરકારની આ યોજનામાંથી આ કામ થઈ રહ્યું છે એવી પણ ચર્ચા કરવામાં આવી. જ્યારે અબડાસાના છેવાડાની વિસ્તારની અંદર જ્યારે કામ થઈ રહ્યા છે, બધા જ કોઈ પણ એવો વિસ્તાર નથી ત્યાં જ્યાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા કામ ન થતા હોય. બધી જગ્યાએ આ વિસ્તારની અંદર ઘણો મોટો વિસ્તાર છે છતાં પણ બધા જ કામ લેવામાં આવે છે. આગામી સમયની અંદર તાલુકા પંચાયત પંદરમાં નાણાં પંચ અને વિવેકાધીન બે પણ કામો છે એનું પણ આયોજન કરશું. બધા ગામો, બાકીના ગામોને પણ લઈ લેશું. કોઈ પણ સરપંચોને જે જે રજૂઆતો આવી છે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈએ છીએ અને સમાજને કેમ કામ ઉપયોગી થાય એવા કામો. જ્યારે પણ પતરાના આ જે શેડ છે, જે સામાજિક રીતે આપણને બધી રીતે ઉપયોગ થતા હોય એવા કામોને પ્રાયોરિટી આપી છે અને સમાજને કેમ વધુમાં વધુ ફાયદો થાય એવી રીતે આપણે સરકારની જે યોજનાઓ છે એનો ફાયદો કેમ આપણા આપણા માણસો લે. જ્યાં સ્કૂલ છે ત્યાં પણ બધા કામો લીધા છે, નવી સ્કૂલોના ટેન્ડર પડી ગયા છે, એનું પણ કામ થવાના છે. તો આપણે જે પણ ગામના જાગૃત નાગરિકને પણ અહીંયાથી કહીએ છીએ કે તમે પણ ખ્યાલ રાખો. બસ આટલું.
અમુક સરપંચો કામ નથી કરતા મંજૂર થયેલા, એ મોટી પંચાયતો છે, ગ્રાન્ટ લેફ્ટ જવાના આરે છે, એની કે આજે ચર્ચા થઈ હતી?
આજે અમે ચર્ચા કરી અને એને નોટિસ આપવાનું પણ આયોજન કર્યું છે કે ભાઈ તમે તાત્કાલિક એ કામો પૂર્ણ કરો, નકા એ આયોજનની અંદર આપણે બીજા કામોની અંદર કામ લઈ શકીએ એવી રીતે સૂચના આપશું. અને અમને જે માર્ગદર્શન જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અધિકારીઓ આપશે કે ભાઈ આ કામ ને બદલે આ કામ લેવાનું છે, તો એ સરપંચો પાસે કયા ગામની અંદર કયું કામ ખૂટે છે એ કામને પ્રાયોરિટી આપીને એ ગ્રાન્ટનો ઉપયોગ કરશું. આપણી ગ્રાન્ટ આપણા વિસ્તારની અંદર લેફ્ટ ન જાય એના માટે અમે સતત ચિંતિત છીએ અને એ પણ કાર્ય આગળની સામાન્ય સભામાં કરશું.
મહાવીરસિંહ, આજે આપણે વિપક્ષી દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે અહીંયાની કાયમી ટીડીઓની જગ્યા ખાલી છે, તો એ બાબતે આપણે શું ઉપર કોઈ રજૂઆત એવી કરેલ છે?
હા, તાલુકા પંચાયતની અંદર અત્યારે જ આપણે ટીડીઓની બદલી થઈ અને સરકાર અને જિલ્લા પંચાયત એ પણ આપણે કાયમી ટીડીઓ આપે એવી એમને પણ હૈયાધારણ આપી છે અને ટૂંક સમયની અંદર આવી જશે. અત્યારે જે ટીડીઓ સાહેબ ચાર્જમાં છે, તો જે પણ સામાન્ય માણસની અંદર કામ જે જરૂર પડે છે દાખલા માટે એ પણ તાત્કાલિક આપણને કરી આપે છે. અમે અહીંયાથી મેલથી મોકલાવી છે તો પણ એ ઈમેલ ઓનાથી પણ સાઇન કરી આપે છે, એટલે એ કોઈ ચિંતાનો વિષય નથી ટીડીઓ. પણ છતાં પણ આપણને કાયમી જોઈએ, અબડાસા મોટો વિસ્તાર છે, એના માટે સો ટકા આગામી સમયની અંદર ટીડીઓની નિમણૂક થશે એવી સરકારે પણ, જિલ્લા પંચાયત પણ બાંયધરી આપી છે.
ઓકે. કયા મુદ્દાઓની રજૂઆત થઈને કયા કામ?
શું ચર્ચા થઈ?
આજે તાલુકા પંચાયત અબડાસાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારેલ તેમજ પચીસ છવ્વીસના અંદાજપત્ર માટે બજેટ માટેની મિટિંગ તાલુકા પંચાયત અબડાસા ખાતે બોલાવવામાં આવી હતી. તેમાં ત્રીસ કરોડ તેર લાખ અઠ્ઠાણું હજારની પૂરાંતવાળું બજેટ તાલુકા પંચાયત દ્વારા આજે પસાર કરવામાં આવ્યું છે, જેને હવે અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મોકલી આપવામાં આવશે.
બીજું સાહેબ, આને કોઈ ચર્ચા?
આજે સદસ્ય તરફથી અલગ અલગ રજૂઆત મળી હતી. પ્રમુખ સ્થાનેથી આજે પ્રિન્ટિંગ અને જે ઝેરોક્સની કામગીરીનું જે ટેન્ડર છે, બરાબર, એને નવી આપણે પ્રક્રિયા કરીએ, ટેન્ડરિંગ પ્રક્રિયા કરીએ ત્યાં સુધી જે અગાઉની એજન્સી છે એને મુદત વધારવા માટેની એક બહાલી આપણે આજે આપવામાં આવી છે. સદસ્ય તરફથી બીજી બે ચાર રજૂઆત હતી, બરાબર, એને ધ્યાને લઈ અને એને ઘટતું કરવા માટે આપણે બાંયધરી આપી છે.
સાહેબ, એક સરપંચશ્રીનું રાજીનામું આવ્યું છે, એ શું
હાજાપરના સરપંચનું રાજીનામું.
હાજાપરના સરપંચશ્રીના રાજીનામું રજૂ થયેલ છે. એ તાલુકા પંચાયતે ફેરવિચારણા કરી કરવા માટે ગ્રામ પંચાયતને સૂચન કરવા માટે કહ્યું છે.
બરોબર.
અબડાસા તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા છું. મારું નામ છે જત દાદા અદ્રેમાન. અત્યારે જે સામાન્ય સભા સામાન્ય સભા બોલાવી એમાં જે કામ થયા છે, બરાબર, એક્ટિવિટીમાં કે આપણે જે સ્ટેપ ડ્યુટીમાં સ્ટેપ ડ્યુટીમાં અમારે બધે સભ્યને સંતોષ થયો નથી. બે ત્રણ ચાર જ્યાં ગામ છે એમાં બધું આ પ્રમુખે નાખી દીધો છે. હવે એ કેવી રીતના કરે છે આયોજન? અમારે ખાલી અહીંયા ગાંઠિયા ખાવા માટે જ બોલાવે છે. તાલુકા પંચાયતનું કાંઈ અર્થ નથી. તાલુકા પંચાયતમાં કોઈ નથી અધિકારી, ટીડીઓ નથી, બધું ચાર્જમાં અબડાસો આખો ચાર્જ ઉપર હાલે છે, કોઈ અધિકારી નથી. આરોગ્યમાં આરોગ્યમાં જઈએ તો જીરો છે. અને તાલુકા પંચાયતમાં અમે પર્સન મૂકીએ છીએ તો ટીડીઓ સાહેબ કહે છે કે આ પર્સન એક ઉપર નથી આવતો. એવી રીતનું શું અમારો પછી અમારે પછી હું કીધું એને સામાન્ય સભામાં કે ભાઈ તમે એક બોર્ડ લખીને રાખી દો તાલુકા પંચાયતમાં, જે તાલુકા પંચાયતના સભાને એ અધિકાર છે. હવે અહીંયા આમાં શું છે, પાયાથી અધિકાર છે. જે ગામોમાં કામ થાય છે, સરપંચો કરે છે, કોઈ પણ પદાધિકારીને પૂછવામાં આવતો નથી. પદાધિકારી તાલુકા પંચાયતના ખાલી નામ ઉપર છે ને અહીંયા ખાલી ત્રણ મહિને ગાંઠિયા ખાવા આવે છે, એ પોઝિશન છે. કોઈ અધિકારી કે કોઈ પદાધિકારીનું અહીંયા વેલ્યુ જ નથી. કારણ કે સાહેબ જે કહી દે ટીડીઓ કે મારામાં એ કાંઈ નથી આવતું. અત્યારે હું બધે રજૂઆત કરી છે કે મારામાં એકે નથી આવતું અને
તો તમારે તમારી બીટા સીટમાં કેટલા કામ આપ્યા છે?
બેટામાં એકે નથી આવ્યું. આખી સીટમાં આખી સીટમાં એક કામ નથી આવ્યું. બેટા નથી ઓકે, આ જે આપણી સીટ છે વાગોદ છે કે વાગોદ શું આપણી જે બે સીટ છે ને બીજી ઘણી સીટો છે જે સતત કોંગ્રેસની સીટો આવે છે, એમાં એક પણ કામ આ લોકોએ આપ્યો નથી અને પોતાની મરજી મુજબ કામ કરે છે. કારણ કે આ લોકોએ કોઈને તાનાશાહી રીતે તાલુકા પંચાયત ચાલે છે અબડાસા, એ હું સો ટકા કહું છું. અને પ્રજાના કામ બે બે ચાર ચાર દિવસ અહીંયા દાખલા પડ્યા છે માણસોના. માણસો અહીંયા સાહેબ ચાર્જ ઉપર છે, બીજા ત્રીજા દિવસ આવે જાતિ અનુસૂચિત જાતિના કે જનજાતિના જે દાખલા આવે છે કે સામાજિક દાખલા આવે છે, અધિકારી ઉપર આવે છે, જે સાહેબ ઉપર, એ દાખલા એમને એમ પડ્યા હોય છે. અને ચાર ચાર પાંચ પાંચ દિવસ એટલા ખાપા થઈ અને તાલુકા પંચાયતમાંથી માણસો નિરાશ થઈ એકદમ અને જાય છે. અને નથી કોઈ જિલ્લા પંચાયતના સભ્યનું કાંઈ કે નથી તાલુકા પંચાયતનું સભ્યનું કાંઈ, બધું લોલમ લોલ ચાલે છે આપણા તાલુકા પંચાયતમાં. અમને વિશ્વાસમાં લેતા નથી, કોઈ કામમાં વિશ્વાસ તાલુકા પંચાયતમાં લેતા નથી, પોતાની મરજી મુજબ જે કામ કરે છે. એ તો અમારો હકીકતમાં અહીંયા તો એવું છે પરિસ્થિતિ કે રાજીનામું આપી દઈએ, કારણ કે માણસો ઉપર જઈએ તો માણસો અમને કહે કે આ બીજો તો કોઈ તલાટી છે, તલાટી ત્યાં પણ કામ કોઈ કરતા નથી બરાબર. અને આપણે જે કોઈ પણ જમીનની હોય કી હોય તો કોઈ પણ એ કામ પબ્લિકનું થતું નથી. એકદમ પબ્લિક નિરાશ થઈને અહીંયા જાય છે અબડાસા તાલુકા. અને બીજો તો આપણે જે આધાર કાર્ડ છે એ બિચારા પાંચ પાંચ હજાર હજાર રૂપિયા ખાઈ અહીંયા આવે ને અહીંયા નેટવર્ક નથી, આ નથી, બધું કરે છે આ લોકો. અબડાસાનું કોઈ પણ ધણી નથી અત્યારે, એવી પરિસ્થિતિ છે. ને કમાઉ તાલુકો છે એમ નથી.
કરવામાં આવ્યું હતું તાલુકા પંચાયત અબડાસા ખાતે, આપની શું રજૂઆત હતી?
રજૂઆત હતી પહેલી તો એ કે તલાટી ભ્રષ્ટાચાર કરે છે. સાત ટકા તલાટીના અને દસ ટકા તાલુકાના, તો સત્તર ટકા તમે લઈ લો. જૂના ભાવના કામ અને સત્તર ટકા તમે લઈ લો, સરપંચ બચે શું? અને સરપંચ નો લે, ચેક બુક પાસે તલાટી પાસે આવે અને સત્તર ટકા એને ન આપે તો એ ચેક બિલ ન બનાવે, બિલ ન બનાવે સરપંચ હોય કે એના મમ્મી હોય કે એના પપ્પા હોય કે એના ઘરવાળા કોઈ બી હોય એક્સ ઝેડ, ત્યારે એ નાટક કરે કે આમ કરો ને આમ કરો, એટલે એ સરપંચે દબાવી કરી અને સત્તર ટકા લે છે, દસ ટકા તાલુકાના અને સાત ટકા તલાટીના.
હા, તો
સત્તર ટકા લઈને પછી કામ કરે, બોગસ કામ કરે છે. એની ક્વોલિટીની તપાસ થવી જોઈએ છે, જિલ્લામાં તપાસ આવી જોઈએ. અને જેટલા તલાટી છે, હું તો મારી સીટ એટલે બીજા કરતા હશે, બીજાને તો બાકી મારી સીટ ઉપર જે થતા વાયો સીટ પર કરોડોનું કામ થયું, કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. સત્તર ટકા હિસાબે કેટલું કેટલું કામ કર્યું છે એના સિવાય
મહાવીરસિંહ, તમે કીધું સત્તર ટકા લેવામાં આવે છે, અધિકારી લે છે કે પદાધિકારી લે છે?
એ કોને ખબર, તપાસ થાય પછી ખબર પડે.
તમે પોતે તમે પોતે એક તાલુકા પંચાયત સભ્ય છો, જવાબદાર, બરાબર?
હા,
તો સત્તર ટકાનું ઉઘરાણી થાય છે તો કોણ કરે છે?
કોણ કોણ કરે છે એટલે
તલાટી કરે છે. તલાટી કોને આપે છે? પોતે તાલુકાના નામે લઈને ખીચામાં નાખે છે કે તાલુકા ટીડીયાને આપે છે કે પ્રમુખને આપે છે કે તાલુકાનો સભ્ય છે એને આપે છે? એક્સેસ જેને તપાસ નિશ્ચિત તપાસ થવી જોઈએ. હું કોઈ તાલુકાની ચાય ચાય પાણી પીતો નથી કોઈ દી. મેં કોઈ ભ્રષ્ટાચાર જિંદગીમાં કર્યું નથી, જિંદગીમાં કોઈ કરીશ નહીં. રાજકારણ છોડી દઈશ તો ભ્રષ્ટાચાર હરામનો પૈસો ખાઈશ નહીં.
એટલે આ બાબતે આપણે લેખિત રજૂઆત કરી હતી?
મુખિત સમાન સાહેબ હવે નહીં કરે તો લિખિત કરીશ.
हिकिड़ी हिकिड़ी माणस खे सम्झाइणो न।
તાલુકા પંચાયત સભ્ય વાયોર, વાયોરનો તલાટી સત્તર ટકા લે છે, ભ્રષ્ટાચાર કરે છે. વાયોર ઉકીર, વાયોર જૂથ પંચાયત, ઉકીર જૂથ પંચાયત અને કોલા જૂથ પંચાયત, ત્રણેયમાં બે પતિ અને પત્ની છે, બે માણસ છે. તો આ ત્રણ પંચાયતમાં તો એક આ છે, તો આ ત્રણેયમાંથી સત્તર ટકા લે છે. તો એવી રીતે બીજા આરોપ નથી લાગતો, તપાસ થવી જોઈએ જિલ્લામાંથી. આ તો લે જ છે સત્તર ટકા, સત્તર સાત ટકા એ પોતાના નામે લે છે અને દસ ટકા તાલુકા નામે. તાલુકામાં કોને બાંધકામ સભામાં આપે છે કે પ્રમુખને આપે છે કે ટીડીયાને આપે છે? તો નિશ્ચિત જિલ્લામાંથી તપાસ થવી જોઈએ.
બસ.